છોકરી હોય ને હ આ એને તમે પહેલાં જોઈએ અને ભૂખ હોય તમે કિસ કરો ને હા અને છોકરી એ કદાચ તમારા ઉપર નો હાખું કાઢતી હોય હ તો એ પછી તમે એને મૂકી દે ને કિસ કરીને પછી તમે એ તમને એને ગમે ત્યાંથી ગોતવા પડે ને ન હા હું કહું આવું હોમ તું કહે અહીંયા ભોશો ભરાબેજી ના આવે તો તમે અછત્રો કરજો હું કહું અહીંયા તો કે આ ખતર કરું પણ ચીની આરો કરું કોઈ દીજે કર્યો જ નથી તું બધું અત્યારે ફોન માં શીખવાડ દે હા બરોબર પછી હું કરું ને તું આ એટલે આ એમ આ તો ક્યાં તો કે હા છોકરી છોકરીનો કાન હોય ને નથી પેરી હોય ને હા આઈ નથી પેરી હોય ને નીચે ચાર આંગળ નીચે એમ ને જીત માં ઢોક આવે ને હ మన ఫే పడే దా దా థాఖర పెసకర్లి తరి సరం మ్యే రాకవాని సరం కొరి సరిలిటి సరం నిరా ఇరాకు కరారి నికరి కరలిటి రిండి సరి కరాకుద్న సరిన డేన దిసికుద్న కో మరో బా బాలీర కిశ

పేర <laughs> તો તમને અનુભવ જ નો થાય કે આ અંદર તમે અંદર કોઈ નાખ્યો છે તમે ઉપર કવર કર્યું હોય ને તમે એટલે તમને એમ જ થાય કે તમને જ ના મજા આવે એમ કે તમને એમ થાય કે ચા ખાલી દીધો છે એવું થઈ જાય હા ને નિરોધ નો કર્યો એને ને તો તમને આમ મજા આવે એટલે આપડે ચામડે અંદર અડે ને બધું તમારું એટલે તમને મજા આવી જાય એટલે આમ તમે નિરોધ કર્યો તો મજા જ ના આવે వ్లేన నకి మెర్సు లేవగాది తా పూచాాది అరి మైన మైమార్సం తా మైన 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 నకి అబూ తా సమ్సం కరవాని పూసు తామై న్సం తా న� અહિયાં લાગી તમારો અહિયાં પોગી જાય છે સમજ્યા ને હું ખભે ટાંકા તો ના હોય હા છે ડ્યુટી વિધી વયો છે તે ડ્યુટી લાગી વયો છે નકર તો તને સુતા સુતા કરો ને હ ઓ એને કાઈ નો થાય સમજ્યા ઉય રે એમણા અને વા કા ટાંકા કરીને તો આપણો ખભે પગલે કરીને દુખે પેટમાં ખભે ટાંકા ચડાવું તમે હા

కాష్ దెసిలి దూడు దళింు థారు అం ప్ిటు ఆసిట్ తాిభల్ అథాతుట్కఠడు factualన Hoe దుట్ హట్ థాభ almondfur సిలె ద్కరన చోఆష్ ధోమా్న చ్రి కటిల్ స్ પણ એમાં એવું થાય તો પેલા મારે નીકળી જાય એને મારું નીકળે તો એવું ન બને તો એની માહિતી આપું તમને તમારે છટકી જાય ને તો પછી તમે તમને તો પછી પછી મજા આવી જાય એને હજી મજા આવી ના હોય ને તો પછી તમે તમને એ નીચે સુવારી દે હજી એને ન છટકી હોય ને તમે ઉપર હોય ને પછી તમારે માનો કે કામ છટકી ગયું છે అజినా చటకొ తతాములి నిచె వాదిలిన నాఖ్రల నాఖెల డిలిలిలిలి చటకొలిలిలిలిల మాదిలిల నాఖిల నాఖి సంకి ఛటకారలు అకిల నాఖిలిలిలిల�

એટલો બધું ક્રેટ આવે અને અમારે છે તમારે તો ખાલી હું થાય ખબર ખાલી કીક લાગે ચાલુ થાય તરત બંધ થઈ જાય એટલું જ ક્રેટ ભાઈ છોકરા થાય તો અમારે થી થાય ને તમારે થાય છોકરા નું થી તો બરોબર છે તમારા જે અંદર એ વેરિયો આવે ને એ બધું છોકરા કરવાનું અમારે જે નીકળે ને એ બધું મોટર સાયકલ ને રેલગાડી બધું આવે હોય તો અને આમ જો હા આપડે લીવ ના આવે ને ઈ તો એવું તો ભાગે ને વાત આવે ખતરો કેરો લાગે છે નાનું આવે ને એટલે એ તો ને વીસ કિલોમીટર હાલે બોલો એટલું બધું હાલે એમ ને બોલો હા બોલો નોલેજ દે પૂરું થઈ ગયું નોલેજ એ શું કઈ અનુભવ તો દે હા પણ તમે પૂછો અનુભવ દો ને મારા હાથે હાથ તો કેવી રીતે તમને કેવું સુહાગ રાત નો પછી દે કેવી રીતે મનાવાય હા એ કહું તમ તારે સુહાગ રાત નું એમ તો આ તો સુહાગ માં માનો કે તમે આ લગ્ન થઇ ગયા હોય ને પછી માનો કે તમારી પહેલી રાત હોય એટલે માનો કે તમે તો બાર વાગ્યા લગી અંદર જવાય નઈ તમારે હા

સો વર્ષ ભેગા થયા પછી વડે ભેગા સરખા વડે ને હા પણ મેહમાન વયી ગયા હોય તો તમારે એટલી શરમ તો રાખવી પડે સમજ્યા વેલા એ નો કરી પછી તમે અંદર જાવ ને બાર વાગે હા એટલે તમને તમારે શીખવું છે કે હું જણાવું જ ખાલી એમ શીખવાનું છે અમારે જાણે શું કામ હે આ એમ એટલે એમ કઉ કે તમે જાવ ને એમ હા એટલે માનો કે છોકરી હોય ને તમારી વહુ સુતી ન હોય એમ જાગતી જ હોય અને એથી હોય પલંગમાં ન હોય પછી તમે જાઓ એટલે તમારે ગમે ગમે પેંડા કે લઈ સમજો એટલે શું શું લેવા ખબર હે કે તમારે એ પેંડા ને લઈ જાવ એટલે તમારું નવું એવું જ કેવાય ને વિડીયો સારો લાગે તો લાઈક કરો શેર કરો અને કોમેન્ટ કરો અને આવા જ વધારે મજેદાર વિડીયો મેળવવા ચેનલ ને સબસ્ક્રાઈબ કરો